જય શ્રી કૃષ્ણ. આજે એક સરસ મજાનું પ્રભુજી સ્વધામ એટલે ગયા છે, અત્યારે યોગનિંદ્રામાં પોઢ્યા છે. તો જે ગોપીઓની વિરહ વેદના, જેમ કે ભગવાન મથુરામાં ગયા હતા ત્યારે ગોપીઓની જે વિરહ વેદના હતી, એનું એક સુંદર મજાનું ગીત છે. સાંભળજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.
ય હરિ વિના હવે ના રેવાય રે, ઓધવરાય રે યમને. વાલા વિના વાયણું ના વાય રે, ઓધવરાય રે યમને. આ કાંઠે ગંગા વાલા, ઓલે કાંઠે યમુના, વચમાં ગોકુળ ગામ રે, ઓધવરાય રે યમને. એ હરિ વિના હવે ના રેવાય રે, ઓધવરાય રે યમને. માતા જેના દેવકીને પિતા વાસુદેવ છે, એ આંગણિયામાં ખેલે નાના બાળ રે, ઓધવરાય રે યમને. મોર પીછાનો વાલા મુગટ બનાવો, ફરતી ટકાવું ઘૂઘર માળ રે, ઓધવરાય રે યમને. આ મથુરા જાવો તો મુગટ મૂકતા રે જાજો, એ જેને લીધે દાડા મારા જાય રે, ઓધવરાય રે યમને. આલા લીલા વાસની વાસળી વડાવો, વાસળી વગાડે નંદલાલ રે, ઓધવરાય રે યમને. રાધાજીની વિનંતી સુણીને એ રાખો મને ચરણોની પાસ રે, હૃદયમાં વાસ રે, ઓધવરાય રે યમને. હરિ વિના હવે ના રેવાય રે, ઓધવરાય રે અમને, અમને.